હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે હું ફરીથી એકવાર ટાઈગરની રેસીપી લઈને આવી ગઈ છે, પણ આજે આપણે છે ને અલગ રીતે બનાવવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોજો. વિડીયો સારો લાગે તો લાઇક કરતા જજો, નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો. જોઈ શકો છો, મેં લઈ લીધા છે ટાઈગર. આ છે ને આપણે લાવ્યા તે છે ડોકલેનથી. હવે આ છેલ્લા છે, કરી નાખીએ આપણે. કોકની કોમેન્ટ હતી કે આ કેવી રીતના ક્લીન કરો છો, તો મેં આજે ક્લીન કરવા કરીશ ને એ પણ તમને બતાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોજો. ચલો આપણે હવે ક્લીન કરી નાખીએ ટાઈગર. તો પહેલાં તો છે ને આપણે કાતર લઈ લેવાની. તમે કાતરથી પણ કરી શકો, નાઈફથી પણ કરી શકો. જે જેને કોમેન્ટ કરી છે ને એના માટે હું કેમ આવી રીતના એને છે ને બધા કાપી નાખવાના આવી રીતના. પછી ડોકું છે ને જરાક જ કાપવાનું, કેમ કે જે છે ને એમાં જ ખાવાનું છે. તો આવી રીતના કાપવાના. પહેલાં તેના નીચેથી બધા કાતરથી કરો ને તો તમને ઇઝી પડે. જો આવી રીતના કાપી નાખવાના, મસ્ત મજાનું ક્લીન થઈ જાય ટાઈગર આપણે. મોટા હોય ને એમાં ઈંડા હોય અંદરમાં, એના ડોકામાં, તો ખાવાની મજા આવે. અમુક તો કોઈ કોઈ તો એ છે ને બધું રાખે, ખાલી એક આ બાજુથી કાપે ને એક ડોકું કાપે, બીજું બધું રહેવા દે. આપણે એવી રીતના નથી કરવાનું, આપણે છે ને બધું જ ક્લીન કરી નાખવાનું છે. અમે એવી રીતના કોઈ દી કરતા નથી ટાઈગર ઝીંગામાં પણ. આ છે ને બધું કાપી નખાય, મસ્ત મજાનું સરસ થઈ જાય. સૌથી મોટો આ એક છે બધા કરતાં. આવી રીતના છે ને બધું કાઢી નાખવાનું. આપણે આવી આજે છે ને નવી સ્ટાઇલમાં બનાવવાનું છે, એકદમ નવી સ્ટાઇલમાં. કોઈ દી એવી રીતના બનાવ્યું નથી. જો કેટલો મોટો છે. તો ચાલો ક્લીન કરી નાખો ને પછી પાછી બતાવો કટિંગ કરવા ટાણે. જોઈ શકો છો તમે, બધા ટાઈગર મેં ક્લીન કરી નાખ્યા છે. હવે આપણે એને કટ કરવાના છે. તો કટ એ કેવી રીતે કરવું એ પણ હું તમને બતાવું વિડીયોમાં. ચાલો અહીંયા મેં કટિંગ બોર્ડ લઈ લીધો છે. હવે એને છે ને હું કટ કરીને બતાવું. આપણે છે ને એકમાંથી બે બે જ કરવાના છે આજે. આપણે છે ને આવી રીતના કરવાના.
વચમાંથી કટ કરીને આ એની માટી હોય ને એ કાઢી નાખવાની, આ નહીં રાખવાની, આને કાઢી જ નાખવાની. આવી રીતના બે પીસ કરી નાખવાના બધાના, બે બે. બહુ મોટું હોય તો ત્રણ કરવું આપણે, કોઈ આખા પણ રાખે, જોઈ શકો છો. પછી આવી રીતના આ છે ને એના ઈંડા છે, જો મોટા મોટા હોય એમાંથી ત્રણ કરશું, કરવાના છે, ત્રણ કરવાના છે. આવી રીતના બધી નસ કાઢી નાખવાની, કેમ કે ભાઈ નસમાં છે ને કાંકરી હોય, કોઈ કોઈ તો આખા પણ કરે. હું છે ને આવી રીતના કરું ને તો મસાલો બહુ મસ્ત બેઠી જાય. આ તૂટી ગયું હોય ને એ અંદરથી પણ કાઢી નાખવાનું. આ છે બહુ મોટું છે, ધીરે ધીરે ખેંચો ને તો તૂટે નહીં, મજાની બહાર આવી જાય. આ છે બધી કરતાં મોટો છે, એમાંથી આપણે ત્રણ કરવાનું છે. થોડીક બરફ છે એમાં હજી, કેમ કે અહીંયા આપણે બરફમાં જ ના મૂકવા પડે. તો એટલે મસ્ત મજાના ત્રણ થઈ ગયા. ત્રણ છે તે કેટલા મોટા છે, તમને ફોનમાં થોડાક નાના લાગતા હશે. જો કેટલી કાંકરી નીકળીશ. આપણે બધા કરી નાખીએ ને તો છોકરા સાંજેકના આવીને ખાશે, છોકરાએ ખાઈ લઈ સ્કૂલથી આવીને. ચલો આપણે હવે લાસ્ટ છે, બધા કરી નાખ્યા. આમાંથી પણ ત્રણ કરશું. જો એટલા ટાઈગરમાંથી કેટલી માટી નીકળી. ચાલો મેં ધોઈ નાખ્યા, જોઈ શકો છો. તમારે છે ને આ સાંભળી નહીં કાઢવાની, સ્કીન કાઢે ને તો એમાં પછી ખાવાનું કંઈ રહે નહીં, કેમ કે આ બહુ મોંઘા હોય. તો આવી રીતના જ કરજો તમે પણ. ચાલો હવે મૂકવાનું ચાલુ કરી દઈએ આપણે, ગેસ ચાલુ કરી દઈએ પહેલાં. આપણે અહીંયા ત્રણ પાવરાને થોડુંક જ એડ કરવાનું છે. લસણ નાખવાનું છે બહુ બધું. આમાં છે ને લસણ એક કરી મેં લીધી છે મોટી, લસણ વધારે નાખવાનું. ચાલો હવે લસણ નાખી દીધું. હવે નાખવાનું છે ડુંગળી. આજે લસણને આપણે લાલ નથી કરવાનું, આવી રીતના જ ખાવા દેવાનું છે.
હવે નાખવાનું છે ટમેટા. એક એક ને દોઢ ટમેટું લીધું. તમે તમારે જેટલા નાખો એટલા નાખી શકો. તમે ડિપેન્ડ તમારી ઉપર ડિપેન્ડ કરે કે તમારે કેટલા ટમેટા એડ કરવા. વધારે કરો તો હાલે. હવે નાખવાનું છે હળદર, નાની એક ચમચી નાખી દેવાનું. હવે નાખવાનું છે ધાણા જીરું પાવડર, બે ચમચીને થોડો. પહેલાં મિક્સ કરી દઈએ. ગેસને થોડોક ધીમો કરી નાખવાનો, બધી નાખો ત્યારે. હવે રેડ ચીલી પાવડર નાખવાનું છે ત્રણ ચમચીની ઉપર. સ્વાદ અનુસાર નિમક નાખવાનું છે, થોડુંક ઓછું નાખે. બધાને મિક્સ કરી લેવાનું. થોડીક વાર રહેવા દેવાનું છે આમને. ચાલો હવે નાખી દઈએ ટાઈગર. આપણે છે ને એને પાણી નથી નાખવાનું એમાં.
આવી રીતના છે ને, આવી રીતના પાકતા જ પાકવા પકાવવાના છે. ચલો હવે ઢાંકીને પાકવા દઈએ ધીમે ધીમે, પછી થોડીક વાર પછી બતાવો પાછી. ચલો એકવાર જોઈ લઈએ. ચલો હજી પકવા દેવાનું છે. મસ્ત મજાના સુગંધ બહુ મસ્ત આવે છે. ચાલો તમે જોઈ લઈએ ફાઇનલી આપણા ઝીંગા રેડી થઈ ગયા છે કે નહીં. ચાલો તમને બતાવું. તો જોઈ શકો છો આપણા ઝીંગા એકદમ રેડી થઈ ગયા છે. હવે આપણે એમાં નાખી દઈએ ધાણા. થોડા મોટા મોટા કટિંગ કટ થઈ ગયા છે. હવે આપણે એને મિક્સ કરી નાખવાના છે ફરીથી એકવાર સરસ રીતે. તો થોડોક થોડીક એવી ગ્રેવી રાખવાની છે. આપણે એમાં પાણી એડ નથી કર્યું, મસાલામાં જ બનાવ્યા છે. તો એકદમ મસ્ત મજાના ઝીંગા બની ગયા છે, જોઈ શકો છો. ચાલો હવે ગેસ બંધ કરી દઈએ. હવે ઠંડુ પડે પછી પાછું બતાવો. હવે ઠંડુ થઈ ગઈ છે તો હું બતાવું કેવી દેખાય છે. જો ઠંડુ થઈ ઠંડુ થયા પછી આપણી ફ્રાય એકદમ મસ્ત મજાની દેખાય છે, જોઈ શકો છો. બધા જમવા આવી જાઓ. તો ચાલો આ વિડીયોને અહીંયા સેન્ડ કરું છું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.